ગુજરાતી ફિલ્મોની હાલ ડિમાન્ડ વધી રહી છે. બોલિવૂડ અને સાઉથ મૂવી બાદ હવે ગુજરાતી ફિલ્મો તરફ પણ લોકો વળી રહ્યા છે, ત્યારે આગામી તારીખ 22મી જુલાઈના રોજ ગુજરાતી ફિલ્મ રાડો રિલીઝ થનાર હોય, જેની સ્ટાર કાસ્ટ દ્વારા સુરતમાં ફિલ્મ પ્રમોશન કરવામાં આવ્યું હતું. તે બાબતે પત્રકાર પરિષદ યોજવામાં આવી છે. વર્તમાન સમયમાં ગુજરાતી ફિલ્મોના પ્રોડ્યુસર્સ કોન્ટેન્ટને લઈને ખૂબ જ સચેત બની ગયા છે, જેના પગલે અનેક સભર કહાણી સાથેની ગુજરાતી ફિલ્મો દર્શકોને થિયેટર સુધી આકર્ષી રહી છે. ત્યારે વધુ એક એક્શન પેકડ થ્રિલર ગુજરાતી ફિલ્મ રાડો થિયેટરમાં રજૂ થવા માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. ગુજરાતી ફિલ્મ રાડોના ટ્રેલર રિલીઝ બાદ લોકો તરફથી ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તો દર્શકો માટે મોસ્ટ વોન્ટેડ યાદીમાં સમાવિષ્ટ ફિલ્મ રાડોની રિલીઝ ડેટની જાહેરાત કરાઈ છે. આગામી તારીખ 22મી જુલાઈના રોજ સમગ્ર ભારતમાં રાડો ફિલ્મ રિલીઝ કરાશે. તે ફિલ્મના પ્રમોશનને લઈને સુરત ખાતે યોજાયેલા પત્રકાર પરિષદમાં ફિલ્મના કો પ્રોડ્યુસર નિલય ચોટાઈ અને કલાકારો યશ સોની, હિતુ કનોડિયા, નિકિતા શર્મા તથા તર્જની ભાડલા સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને ફિલ્મ અંગે પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં આવી હતી.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીની કરોડો રૂપિયાના ખર્ચે બનેલી પ્રથમ સૌથી મોંઘી ફિલ્મ છે. અરાઉન્ડ 11 કરોડ તો I think એનું બજેટ ને એની ઉપર કરોડો રૂપિયાનો ખર્ચો કરીને માર્કેટિંગ. એટલે આ પ્રકારનું માર્કેટિંગ કે આજે અમે લોકો પ્રાઇવેટ જેટમાં ફ્રોમ અમદાવાદ અમે બધા સ્ટારકાસ્ટને બધા લોકો આવ્યા છીએ અને એના પછી સતત જ્યાં સુધી ફિલ્મ રિલીઝ ના થાય ત્યાં સુધી મોટા પાયે માર્કેટિંગ. આ જે પ્રકારના પ્રયોગ આ ફિલ્મની અંદર તમે જોશો, 65 દિવસનું શૂટિંગ હોય ત્યાંથી લઈને સંખ્યા 500 હજારની સંખ્યાનું ક્રાઉડ હોય અને એ સાથે આટલા બધા કલાકારોનો કાફલો અને ટેકનિકલી હાઈફાઈ ફિલ્મ. આ જે પ્રયોગ કરવામાં આવ્યો છે મોટા મોટો પ્રયોગ છે અને જો આ સફળ થયો, ઉપરવાળાને આપણે પ્રાર્થના કરીએ કે સફળ થાય, આનાથી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના બારણા જબરદસ્ત રીતે ખુલી જશે, કારણ કે બીજા બધા પ્રોડ્યુસરોની હિંમત ખુલશે અને નવી નવી વાર્તાઓ લાવવાનું એ લોકોને એક મોકો મળશે.
હિતુભાઈ કનોડિયાની 100થી વધુમી ફિલ્મ, કોઈ દિવસ નહીં ભૂલાય એવું આમાં શું આપના જીવનમાં?
મારું કેરેક્ટર જે કૃષ્ણદેવ યાજ્ઞિકે લખ્યું અને જે રીતે મને પાસે ભજવાયું છે, એકવાર તમે ફિલ્મ જોશો એટલે તમે કહેશો કે ના, ખરેખર યશનું કેરેક્ટર હોય, મારું કેરેક્ટર હોય, હિતેન કુમારનું કેરેક્ટર હોય, તર્જનીનું કેરેક્ટર હોય, નિકિતાનું કેરેક્ટર હોય, જેટલા પણ કલાકારો આની અંદર તમે એક પછી એક સરપ્રાઇઝ આવશે કે આટલા બધા કલાકારો છે આની અંદર, એ બધાના કેરેક્ટર્સ જોશો તો તમને લાગશે કે એકદમ ડેફિનેટ થયેલા છે અને એબ્સોલ્યુટલી એક એક કેરેક્ટરને છે ને પ્રોપર રીતે આ ફિલ્માંકન કરેલું છે.
સર, ફેન્ટાસ્ટિક, ગજબ, એકદમ જોરદાર. એટલે ક્યારેય એવું નથી વિચાર્યું કે આવું કેરેક્ટર આવા મોટા સ્કેલ પર આવા સરસ પ્રોડક્શન હાઉસ સાથે કામ કરવાનું મળશે. So it is a blessing અને ફેન્ટાસ્ટિક એક્સપિરિયન્સ સર, બહુ મજા આવી.
ફર્સ્ટ મૂવી હતું, પહેલો અનુભવ હતો, શૂટિંગ કરતી વખતે કેવો તમારો અનુભવ રહ્યો?
શૂટિંગ કરતી વખતે સર એટલે સરસ મોમેન્ટ્સ પણ હતા, એટલે સરસ પ્રોડક્શન વાઇઝ એટલા કડક હતા અમે અમારા લુક પર, એટલે હમણાં લોકો જોવે છે ને કે આ માધવી પ્લે કરે છે તો લોકોને ખબર નથી પડતી કે હું જ છું એ. એટલી ડિટેલિંગમાં લુક ડિઝાઇન કર્યા હતા, એવી રીતે અમારું કેરેક્ટરાઇઝેશન બનાવ્યું હતું, તો બધા એસ્પેક્ટથી અમારું, એટલે the character was so sound, તો કંઈ તકલીફ પડી જ નથી, કેમ કે અમારું હોમવર્ક એટલું સોલિડ હતું.
મારો રોલ ખાસો ગુસ્સાવાળો છે. આ માણસ કરણ નામ છે મારા કેરેક્ટરનું, ખાસો હાઈપર કેરેક્ટર છે અને જે પ્રમાણે ટ્રેલરમાં તમે જોયું, એક એનર્જી એની અલગ છે જે મેં અત્યાર સુધી જે કંઈ પણ કર્યું છે એનાથી. અને ફિલ્મ ખાસ તો મેસેજ કે સ્ટોરી કે બધું પણ બાજુમાં મૂકીએ તો પણ ગુજરાતી સિનેમા માટે બહુ મોટી વાત છે, અમારા બધા માટે બહુ મોટી વાત છે કે આ સ્કેલ ઉપર ગુજરાતી ફિલ્મ બની રહી છે. કૃષ્ણદેવ યાજ્ઞિક સાહેબ બનાવી રહ્યા છે કે જેમ પોતે બહુ મોટા જ ડિરેક્ટર છે આપણી ઇન્ડસ્ટ્રી માટે, જેમની એક પણ ફિલ્મો ના મજા આવી હોય એવું બને જ નહીં કે ના ચાલી હોય એવું બને નહીં. એ વ્યક્તિ આ પ્રકારનું પ્રોડક્શન બનાવી રહ્યા છે આપણી ગુજરાતી ભાષા માટે, તો એ અમારા માટે તો છે જ છે, પણ આપણા બધા દરેક ગુજરાતી માટે બહુ મોટી વાત છે.
પહેલાં જે ગુજરાતી ફિલ્મની જે તકલીફ થતી એ અત્યારે કેવી છે?
મેં કોઈ તકલીફ અનુભવી નથી સાહેબ.
તમારા જીવનમાં ગુસ્સાવાળું પાત્રથી તમે પોતે ગુસ્સો કરો છો?
ના, હું સ્વભાવે બહુ શાંત માણસ છું, મને જલ્દી ગુસ્સો નથી આવતો.
તો આ કેરેક્ટરને કઈ રીતે ન્યાય આપવા માટે કઈ રીતે કોશિશ કરી, ખાસ કરીને
સાહેબ, એક્ટર તરીકેનું મારું એ કામ છે કે આજે હું અલગ અલગ પ્રકારના પાત્રો અને અલગ અલગ પ્રકારના કેરેક્ટરાઇઝેશન્સને મારી અંદર ઉતારું અને ઢાળું, જેમાં એ જ વસ્તુમાં મને મજા આવે છે. તો કેડી સર સાથે એ બહુ જ સરસ ડિરેક્ટર છે. હું એમની સાથે કામ કરવાનું હોય તો હું સ્ક્રિપ્ટ પણ ના વાંચું, એટલા સરસ મને સૌથી વધારે ગમતા ડિરેક્ટર છે. તો એમણે જે પ્રમાણેની વર્કશોપ્સ કરાવડાવી, એમણે જે પ્રમાણે પોતે રીડિંગ્સમાં અમે લોકો બેઠા, જે સમય ફાળવ્યો અમે શૂટ કરતાં પહેલાં, એમાં ખાસું એવું એ કેરેક્ટર ડેવલપ કરવાનું હેલ્પફુલ રહી એ વસ્તુ.
તમને કઈ તકલીફ પડી હોય?
તકલીફ એટલે આમાં ખાસા એવા સ્ટન્ટ્સ હતા જે હું લાઈફમાં પહેલી વખત કરતો હતો. ગાડીઓ ભગાવવાની આ તે બધું ઘણું બધું હતું. ગન ફાયર કરવાનું, ગન શોટ મારે હું લાઈફમાં ફર્સ્ટ ટાઈમ કરી રહ્યો હતો અને થોડોક કોન્શિયસ હતો. ગન્સ ટોય તરીકે મારું હંમેશા બાળપણથી, હું હજી બી રમકડાની બંદૂકથી રમતો હોઉં ઘરે, એટલું મને પ્રિય છે. તો એ ફાઇનલી જીવનમાં પહેલી વખત આવી રીતે ચલાવવા મળી. અને તકલીફ બીજી કંઈ નહીં, પણ આટલા મોટા સ્કેલ ઉપર તમે કામ કરતા હો ત્યારે મારી એક મનમાં એક કોન્શિયસલી એક પ્રયત્ન હતો કે મારાથી એટલીસ્ટ કોઈ ભૂલ ના થવી જોઈએ.
જી, મારા કેરેક્ટરનું નામ આશી છે અને આશી એક નોર્મલ ઘરની છોકરી છે, જે જેમ બાકી બધા લોકો બી હોય છે, જે રીતે તમે એક્શન જોયું એવી રીતે જે દંગા ને એ બધું થતું હોય છે શહેરમાં, એની અંદર એનું કેવી રીતનું હોય છે અને એના રિલેશન્સ કેવી રીતના હોય છે, તો એ વધારે તો તમને ફિલ્મ જોઈને જ જાણ થશે. પણ એ રીતનું એક નોર્મલ કહીએ ને કે એક સિમ્પલ છોકરી છે.
કેવો અનુભવ રહ્યો આપણો શૂટિંગ દરમિયાન?
અનુભવ ખૂબ જ અલગ હતો, કેમ કે ખ્યાલ જ છે કે ખાસી મોટી બજેટ ફિલ્મ, એક્શન ફિલ્મ હતી, તો ઓફકોર્સ ઘણા બધા સીન્સ હતા, જેમ ટ્રેલરમાં દેખાય છે કે બ્લાસ્ટ થાય છે ને પડવાનું ને વાગે ને એક્સિડન્ટ ને આ બધું, તો એ બધું વસ્તુ કોઈ દિવસ એક્સપિરિયન્સ કરી નથી અને એક ડર પણ હતો કે આમાં કંઈ થઈ જશે તો, ફિઝિકલ ઇન્જરી થશે તો. પણ આ બધામાં એક જ વસ્તુ અડીખમ હતી કે જે કેડી સર પરનો ભરોસો હતો કે કેડી સર કંઈ બી થઈ જાય, અમને કંઈ હાનિ નહીં પહોંચવા દે. ઘણા બધા લોકોએ બહુ જ બધું જેન્યુઅનલી કહીએ ને કે બ્લડ, સ્વેટ એન્ડ ટીયર્સ આપ્યા છે, એટલે કેટલી બધી વાર લોકોને વાગ્યું બી છે, because જે રીતની ફિલ્મ છે એ રીતનું પોસિબલ થાય જ છે. પણ એ બધામાં બી એક જુસ્સો હતો, બધાની વચ્ચે એક સિનર્જી કહીએ કે બધાની એક એનર્જી હતી ફિલ્મને લઈને, તો એ હતી જે અમને ખૂબ જ મોટિવેટ કરતી હતી અને પુશ કરતી હતી આગળ મહેનત કરવા માટે.
બિગ બોક્સ સિરીઝ પ્રોડક્શન હેઠળ નિર્મિત અને અનંતા બિઝનેસ કોર્પ અને પટેલ એન્ટરટેનમેન્ટની સહયોગિતા સાથે ગુજરાતી ફિલ્મ રાડો એક્શનથી ભરપૂર થ્રિલર છે. રાડો ફિલ્મના રાઇટર અને ડિરેક્ટર કૃષ્ણદેવ યાજ્ઞિક છે. ફિલ્મનું સંગીત રાહુલ મુંજારીએ આપ્યું છે. તો આવનાર ગુજરાતી ફિલ્મ રાડો તો નિહાળવી જ રહી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.